મોરબીના ધારાસભ્ય સમર્થકો સાથે ગાંધીનગર રાજીનામું આપવા રવાના થયા બનાવની જાણવા મળતી વિગતો મુજબ મોરબી શહેરમાં વિવિધ વિસ્તારોમાં લોકોને પડતી હાલાકીના પગલે લોકો રસ્તા પર ઉતર્યા હતા અને રસ્તા પર ઉતર્યા બાદ મોરબી મ્યુનિસિપલ કમિશનર મોરબી કલેક્ટર અને મોરબીના ધારાસભ્ય વિવિધ સમસ્યાઓ સાંભળવા નગરજનો સમક્ષ જઈ રહ્યા હતા અને ત્યારે મીડિયા સમક્ષ કાંતિભાઈ અમૃતિયાએ જણાવ્યું હતું કે જો વિસાવદરવાળી જ કરવાની હોય તો વિસાવદરના ધારાસભ્ય અહીં ચૂંટણી લડવા આવે અને જીતે તો બે કરોડ રૂપિયા આપીશ તેવી ચેલેન્જ આપીને આ ચેલેન્જના પગલે વિસાવદરમાંથી તાજેતરમાં ચૂંટણી લડી અને જીતેલા ગોપાલભાઈ ઇટલીએ ચેલેન્જ સ્વીકારી હતી અને તેઓએ કહ્યું હતું કે શનિવારે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું આપે તો આ ચેલેન્જ તેઓ સ્વીકારે છે પરંતુ ત્યારબાદ માળિયા મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ કહ્યું હતું કે સોમવારે તેઓ રાજીનામું આપવા જશે અને ચેલેન્જ ચેલેન્જની રાજનીતિ ખેલાઈ હતી ને તે બનાવના પગલે આજે મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા મોરબી સર્કિટ હાઉસ ખાતેથી મોટી સંખ્યામાં સમર્થકોના કાફલા ગાડીઓના કાફલા સાથે આજે રાજીનામું આપવા ગાંધીનગર તરફ ગયા છે ત્યારે સમર્થકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે પરંતુ રાજીનામું આપશે કે કેમ તે બપોરે ખબર પડશે પરંતુ હાલ તો શું કહી રહ્યા છે તે જુઓ મને ખ્યાલ નથી આટલો ઉજવવે આવો તો ચૂંટણીમાં મેં ઉજવ્યો ન જોયો કાર્યકર્તાનો છે એની સાથે ગાંધીનગર જઈશું અને ગાંધીનગર પછી ખબર ખબર પડે આવશે આ જ્યાં પછી ખબર પડે નહીં આવે ત્યાં હું નીકળશી કાંઈક આમ અત્યારે મેં ભાજપાના કાર્યકર્તા અને કાંતિભાઈના સમર્થકો અત્યારે અહીંયાથી સર્કિટ આવશે ભેગા થઈને ત્યાંથી અણિયાલી ચોકડી જે અમારે માળિયા તાલુકા મોરબી તાલુકાના કાર્યકર્તાની ગાડી રાહ જોવે છે ત્યાંથી પછી માળો હતી અને ગાંધીનગર જવા જવા અમે જે ગોપાલભાઈ ઇટાલિયા ઈટુના ઢગલા ઉપર બેઠા બેઠા કરતા સુરા બોયલા ન ફરે કાંતિભાઈ તો જે બોલે એ કરી બતાવે છે ત્રીસ વર્ષની રાજકારણમાં એને જે કીધું છે એને જે ચેલેન્જ આપી છે બધી પૂરી કરી છે એને હવે જોવાનું ઈચ્છે ગોપાલભાઈ જે સુરા બોયલા ન ફરે જે એ પોતે વાત કરતા હતા મારે મોરો દેવાની ચેલેન્જ સ્વીકારી હતી જે એ ચેલેન્જ પૂરી કરવા માટે આવે છે કે નહીં અમે અહીંથી રાજીનામું લઈને કાંતિભાઈ સાથે ગાડીના કાપલા સાથે અમે ગાંધીનગર છીએ બાર વાગે અમે રાહ જોઈશું અમે અહીંથી ગાંધીનગર પહોંચી જશે બધા કાર્યકર્તા હવે એના પ્રદેશ પ્રમુખ કીધું છે કે ગોપાલભાઈને કે રાજીનામાની વાત નથી સોશિયલ મીડિયામાં મીડિયામાં આવેલું છે હવે જોઈ આવે કે છે કે નથી આવતું અમે જે ચેલેન્જ આપી છે અમે જે કીધું છે કે અમે એ કરી બતાવશું કાંતિભાઈ જે કીએ એ કરી બતાવે ગોપાલભાઈ એક વાત કે સી આર પાટીલ હવે એના જ અધ્યક્ષ ને એની વાત પાછી વળવા કાંતિભાઈ જે ચેલેન્જ આપી હતી ગોપાલભાઈને ગોપાલભાઈએ સ્વીકારી હતી જે આ કાંતિભાઈ જે પોતે જ આખી જે કીધી છે એટલે અમારે જે કરવાનું છે અમે જે કહેવાનું છે કહી દીધું છે હવે ગોપાલભાઈને જોવાનું છે હવે એને સીઆર એને કીધું હતું કે સીઆર પાટીલને પૂછવા ન જતા ગોપાલભાઈ કેમ ન આવ્યા કેમ એને પ્રદેશ અધ્યક્ષને જાહેરાત કરવી પડે પોતે કેમ આવીને ન કીધું ગોપાલભાઈને ખુદને પોતેને આવવું જોઈએ ને અમે તો કોઈને કોઈ એમ આવ્યું જ નથી કે કાંતિભાઈ પોતે જ કીધું છે તો ગોપાલભાઈને આવું જોઈએ કે મોરે મોરો દેવાની વાત જે સ્ટેટમેન્ટ આપવું હતું સુરા બોયલા ન ફરે ગોપાલભાઈને ખુદ આવું કેમ કેમ પ્રદેશ અધ્યક્ષને આવું પડ્યું આજે મોરબી પાસઠમાં મોરબીના પ્રશ્નો માટે જે હમણાં ગોપાલભાઈ ઇટાલિયા એવું કીધું કે સુરા ફરે નહીં કાંતિભાઈ રાજીનામું આપે અને કાંતિભાઈ અમૃતિયા સાહેબે જે બોલે એ કરી બતાવે છે અને કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ ફેંકવી એ આપને ખબર છે કે જે વ્યક્તિ મોરબીનું હનુમાન કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ આપેલ ચેલેન્જ સ્વીકારવામાં કાંતિભાઈ અમૃતિયા પાછી પાણી ના કરે તો કાંતિભાઈ ત્યારે ત્યારે કીધું ભાઈ અમે તમે રાજીનામું આપો અને અમે પણ રાજીનામું આપી અત્યારે મોરબી પાસઠની પૂરી જનતા જનતા અને કાર્યકર્તાઓનો બસો ગાડીનો કાફલો ધારાસભ્યશ્રીના રાજીનામા માટે અત્યારે અમે ગાંધીનગર જઈ રહ્યા છીએ જેમ ગોપાલભાઈ ઇટાલીએ કીધું કે હું રાજીનામું આપવાનું છે તો આજે જોઈએ અમે એની અડધી કલાક બારથી સાડા બાર ત્યાં વાડ જોવાના છીએ ગોપાલભાઈ રાજીનામું આપે એટલે ધારાસભ્ય શ્રી કાંતિભાઈ મૃતિયા પણ રાજીનામું આપવાના છે અને અમે મોરબી શહેરના તમામ કાર્યકર્તાઓ સાથે અત્યારે અમે ગાંધીનગર જવાના માટે જવાના થઈ રહ્યા છીએ અત્યારે તો બે પાણીમાં બેહી ગયો એવું લાગે છે કારણ કે કોઈ પણ રાજકીય માણસ હોય કોકને બોલતા આવડે કોકને ગ્રાઉન્ડ લેવલે કામ કરતા આવડે ગોપાલભાઈ ઇટાલિયા જે અભદ્ર ભાષા આપણે જો રક્ષા માટે જે આપણા રાજ્યના ગૃહમંત્રી હોય એને કેવી ભાષામાં વાત કરતા હોય છે દેશના યશસ્વી વડાપ્રધાન જે દેશ માટે ને આપણા માટે શું કર્યું આ બાકી આખી વિશ્વ જેને ગુરુ માને છે એના માટે પણ મિત્રો એણે શું અભદ્ર ભાષાના પ્રયત્ન કર્યા છે મિત્રો કામ કરવું એક વસ્તુ અલગ છે અને અત્યારે બોલના સાબૌ ગોપાલભાઈ ઇટાલિયા બહુ સારા વક્તા છે પણ હજી એમને પંદર દિવસ પણ ધારાસભ્ય બન્યા નથી થયા આપ પણ અહીંયા શું કરો છો એ અમે જોશું પ્રજા પણ જોશે પછી તમે રોલ મોડલની વાત કરો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગુજરાત આખા ભારતમાં ફરો ભારત તો ભારત સરકાર ગુજરાત સરકારે શું નથી કર્યું એમ કે આજે તમે જુઓ બધે ફોર લાઇન ને સિક્સ લાઈન રોડ છે સ્વાભાવિક ચોમાસું હોય મોરબી નગર મહાનગરપાલિકા મોરબીનો વિસ્તાર ને મોરબીનું ડેવલપમેન્ટ એવડું છે કે રોડ રસ્તામાં જ્યાં પંદર ટન ખટારાની કેપેસિટી હોય ત્યાં પચાસ પચાસ સો સો ટનના ખટારા હાલતા હોય ત્યાં રોડ સ્વાભાવિક છે તૂટે નાના મોટા પ્રશ્નો પણ હતા પણ અત્યારે કોઈ મોરબીનો ધારાસભ્ય સિવાય કોઈ પણ અમારા મોરબી મહાનગરપાલિકાનો કોર્પોરેટર કે કોઈ નથી એના કારણે નાના મોટા પ્રશ્નો હતા મહાનગરપાલિકા બની મહાનગરપાલિકા બનીને કમિશનરશ્રીએ અત્યારે ખૂબ નવા કાર્યકર્તાઓ પણ કોઈ પણ સિસ્ટમ ઊભી થતી હોય મિત્રો તો એ સિસ્ટમ ઊભી થતાં વાર લાગતી હોય છે અને અત્યારે મોરબી મહાનગરપાલિકાએ આપ જોઈ રહ્યા છો છેલ્લા ત્રણ દિવસથી કામ ચાલુ કરી દીધા છે અને બધાના સોલ્વ પંદર દિવસમાં બધા સોલ્વ થાય એવા પ્રયત્નો પણ કરી રહ્યા છે એક તો સૌ પ્રથમ હું એ કહીશ કે ગોપાલ ઇટાલિયાભાઈએ જે કાંતિલાલભાઈને ચેલેન્જ આપી છે એટલે કાંતિલાલભાઈ છે એને અમે કાનાભાઈ કહીએ છીએ ઉત્સાહ એટલા માટે છે કે કાનાભાઈએ એની ચેલેન્જ સ્વીકારી છે અને ગોપાલ ઇટાલિયાએ જે કીધું છે કે અમે બોયલા નથી ફરતા એટલે કાંતિભાઈનું કહેવાનું એમ પણ થાય છે કે આપણે પણ બોયલા નથી ફરતા તો આપણે બધાએ સાથે મળી અને દરેક કાર્યકર્તા મારી જીતમાં પણ ભાગીદાર હતા તો મારી હારમાં પણ હું રાજીનામું આપવા જાઉં છું એમાં પણ ભાગીદાર થઈ અને બધાએ સાથે આવવાનું છે અમે રાજીનામું એટલા માટે આપવા માટે જઈએ છીએ કે ગોપાલભાઈ જો આવે તો અહીંયા લડવા માટે દરેક કાર્યકર્તાઓ તૈયાર છે એવું નથી કે કાંતિભાઈ એકલા છે એમ કાંતિભાઈએ ત્રીસ વર્ષ સુધી કામ કરેલું છે મોરબી જિલ્લાની અંદર આજથી ત્રીસ વરસ સુધી કામ એને ઘણા બધા કરેલા છે ગોપાલભાઈએ અહીંયા આવ્યા તો એમને શું કામ કરેલું છે એટલે ગોપાલભાઈ બેસીને વાતો કરે છે દરેક વાતો કરવી અને એનું કામ કરવું એટલું સહેલું નથી